મિત્રો, પીળી હળદર જમીનમાં કઈ રીતે હોય છે તે જાણીએ. તો આ છે પીળી હળદર લીલી, આ રીતે જમીનમાં હોય છે અને એને ખોદીને કાઢવી પડે છે. તમે મિત્રો જોઈ રહ્યા છો, આ રીતે કાઢવાની હોય છે એને. અડધો ફૂટની ઊંડાઈએ હોય છે. તમે જોઈ રહ્યા છો, આ રીતે હળદર હોય છે એ કોઈ તીક્ષ્ણ હથિયારથી કાઢવાની હોય છે. તો મિત્રો, આ રીતે લીલી હળદર જમીનમાં હોય છે, તમે જોઈ રહ્યા છો. ઓકે.